કેશોદમાં ભાજપ નેતા જીતુ વાઘાણીના વિરોધીઓ પર વાર. ભારત વિરોધી લોકો બબુચક સરકાર બેસાડવા માંગે છે એવું નિવેદન છે વાઘાણીનું. સાથે જ વાઘાણીએ કહ્યું કે ભારત વિરોધી લોકો પાછલા બારણેથી સક્રિય થયા છે. મોદી સરકાર જેવી સરકાર તેઓ ઈચ્છતા નથી. તમે બધા સમજુ લોકો છો, સમજીને નક્કી કરજો એવું કહેવું છે જીતુ વાઘાણીનું. સીધા પ્રહાર તેમણે વિરોધીઓ પર કર્યા. જીતુ વાઘાણીએ મંચ પરથી કહ્યું, ભારત વિરોધી લોકો બાબુચક સરકાર બેસાડવા માંગે છે.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય સાતમી મે છે.
નેતાઓ પ્રચાર પ્રસારમાં એટલા બધા વ્યસ્ત બની જાય છે કે ક્યારે એની જીભ લપસી જાય એને ખુદને ખબર નથી રહેતી અને શબ્દોનું ભાન નથી રહ્યું. નેતાઓ ભૂલી રહ્યા છે ભાષાનું ભાન. જીતુ વાઘાણીએ શરૂ કર્યા બોલ બચ્ચન. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા આપણી સાથે જોડાયેલા છે. ભરતભાઈ, જે શબ્દો વાપરવામાં આવ્યા આપ શું કહેશો?
બેના, પેલા તો મારા લોકો બબુચક કીધા છે, એ લોકોને ખ્યાલ હોય છે કે આખા ભારતની જનતાને એ લોકોએ બબુચક બનાવી દીધી છે. અને મેં અટાણે સરકાર અને અર્થતંત્ર અર્થતંત્ર અને પ્લસ આપણું જે આપણા જે અધિકારીગણ હોય, વિસાવદરમાં મેં ઓન રેકોર્ડ બેન જે ભૂપત ભાયાણીએ જે ટિપ્પણી કરેલ હતી એની વિરુદ્ધમાં મેં એફઆઈઆર ફડાવેલી હતી, એ બાબતમાં થયેલું છે.
હમ
ખરેખર બબુચક તો આપ આમ જનતાને બનાવી રહ્યા છો અને એ તો જનતા જવાબ આપશે બબુચક કોણ છે બેન.
જી ભરતભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો શબ્દો જે એક બાદ એક આવી રહ્યા છે, જ્યારે પણ નેતાઓ મંચ પર આવે છે, માઇક હાથમાં આવે, માઇકની આગળ પોતાનું મોઢું આવે એટલે આ તમામ નેતાઓ ભૂલી જાય છે કે તે જાહેર પ્લેટફોર્મ પર છે અને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પક્ષ વિશે જે પણ શબ્દો, જે ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે એ ખરેખર નિંદનીય કહી શકાય. આલિયા, માલિયા, જમાલિયા, નપુંસક અને હવે નવો શબ્દ એન્ટ્રી આવી છે, બબુચક શબ્દની એન્ટ્રી આવી છે. જીતુ વાઘાણીએ પણ શરૂ કરી દીધા બોલ બચ્ચન.
સવાલ એ છે કે જીત માટે અથવા તો પ્રજાને પોતાના તરફ ખેંચવા માટે અન્ય લોકો માટે બીજા આવા શબ્દો વાપરવા એ કેટલી હદે યોગ્ય કહી શકાય? હીરા જોટવા કોંગ્રેસ ઉમેદવાર જુનાગઢના આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હીરાભાઈ, જે શબ્દ વાપરવામાં આવ્યો છે, જીતુ વાઘાણીએ જે શબ્દ વાપર્યો, બબુચક સરકાર બેસાડવા માંગે છે, આપ શું કહેશો?
એ બોલનારને એક ઇતિહાસથી ખબર નથી કે આ દેશમાં એકસો અઠ્યાવીસ વર્ષ જૂની પાર્ટી, ત્યારે સરપંચ કે સંસદે નતા. અમારા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી આ દેશ માટે ગોળીઓ ખાધી, રાજીવ ગાંધી વિશ્વની શાંતિ માટે દેશ માટે શહીદ થયા. એમને બબુચક કેવો, એમને હું ખૂબ નિંદા કરું છું અને એમણે ઇતિહાસ વાંચી લેવો જોઈએ કે ગાંધીજી, નહેરુ, મૌલાના આઝાદ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ભીમરાવ આંબેડકર જેવા એક આ આ પાર્ટીમાં કામ કર્યું છે. આજે સત્ય અને નિષ્ઠા ઉપર પાર્ટી ટકી રહી છે. એમને કમસે કમ ઇતિહાસ વાંચીને વાત કરવી જોઈએ એવું મારું માનવું છે ને એમણે માફી માંગવી જોઈએ.
હીરાભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો કોંગ્રેસી નેતાઓનું કહેવું છે કે આ પ્રકારના શબ્દો ના વાપરવા જોઈએ, માફી માંગવી જોઈએ. જુનાગઢમાં ભાજપના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા અને કોંગ્રેસના ઉમેદવાર છે હીરા જોટવા. હીરા જોટવાનું કહેવું છે કે જીતુભાઈએ જે પ્રકારના શબ્દો વાપર્યા છે એ ખરેખર નિંદનીય કહી શકાય અને એમણે જાહેરમાં માફી માંગવી જોઈએ.